આપણે જો હવારમાં ભેહું છે ને જાખર પાટિયા બાજુ ચડાવી દીધી છે. કોક કોક રહી ગયા, પાછળ રહી ગયા, હાકી લઈ. ગાય તો બધી અડધી આગળ નીકળી ગઈ છે. આપણે ભેહું વારા હરિયા હતા, રહી ગયા વાહે. અમે શું છે કે અંદર જઈએ કેમ છે નહીં ક્યાં ખેતરમાં વા જાર વારામાં પેડિયા ખાઈને ઊભી રહે. બીક ખાલી આપણે એક કુટિયાની હોય. કુટિયા જો બેહુને હેરાન કરશે ને, ખાલી વાહે દોડા વાંધો ન પડે, પણ જો કોઈ ફરી જશે ને ભેંસ ઉઠશે તો ભેંસને બગાડી દે. એના હિસાબે આપણે જવું જ પડે ભેગું, આગળ રહેવું પડે. એટલે કુટિયા છે વધારે હેરાન કરવાવાળા જ છે વધારે, કેમ કે મન પડે ને તે બેહુમાં ઉડતા હોય. હા, તો આપણે ધ્યાન પડી જાય એટલે વાંધો ના આવે, પડખે ચડવા ના દે, મારીને વટાડી દઈ છેટા. આ એચએફ ગાય વેચવાની છે, ત્રણ છે. એ પહેલા નંબરની છે, એ હવે વ્યાવામાંથી છે, સાત આઠ દિવસની અંદર વ્યાં છે. અને બે ગાયો છે વ્યાઈ ગયેલ છે, અને બંનેની વાછડી છે પણ જોરદાર. જો કોઈને લેવી હોય તો કોમેન્ટ કરો, નંબર છે તેમાંથી ફોન કરો. આ ગાય જો વ્યાવા માથે છે એક, સાતથી આઠ દિવસની અંદર વ્યાં છે. અને આ બંને ગાયો એચએફ બંને વ્યાઈ ગયેલ છે, આઠ આઠ લીટર દૂધ છે એક ટાઈમનું. જે કોઈ લેવી હોય કોમેન્ટમાં નંબર આપેલ છે, એમાંથી ફોન કરી શકે છે. આઠ આઠ નવ નવ લીટર દૂધ પ્લસ છે. અને બાજુમાં છે એક ગીર ગાય, એ પણ વેચવાની છે, જવાબદારીથી આપવાની છે ભાઈને, કાંઈ પણ ખામી નથી. કોલ કરીને ડિટેલ કાઢી શકો છો. એક વાછડી અહીંયા છે અને બીજી વાછડી આ બાજુ છે નીચે. કેવી લાગે છે કોમેન્ટ કરજો. અને એમનું નામ કોમેન્ટમાં પિન કરેલ છે અને મોબાઈલ નંબર ત્યાં આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી શકો છો. અને જવાબદારી તમારી રહેશે લેવા માટે, કાંઈ પણ ખામી હોય તો પૂછપરછ કરીને લેવાની રહેશે. તો અત્યારે આપણે આવી ગઈ છે હું જાખર પાટિયા. ગાયું છે ને આપણે એઠવાડા હાટું જ ભાગ્યા, ખાય નહીં, કેમ કે પથરી પડી વધારે. ખાલી એઠવાડો હોય ને તો જ ખાઈ જાય, ખાવા દેતો જ નથી, કેમ કે હવામાં લાગે વ્યાવા ટાણે ને તકલીફ બહુ પડે. વધારે તેલવાળું ખવડાવો ને તો પછી પેટ કાઢે. બાકી ભેહું બધી રખડે જો. અહીંયા ક્યાં તારે ખાવા જવું? આ ઝાડું છે ને, કોઈ કોમેન્ટ કરજો શું છે આનું નામ. ગુજરાતીમાં આપણે આને કરણ કહીએ, કરણ. ને આ કરણ છે ને આપણે મોઢું ગમે દુખતું હોય, અંદર દાંત કે દાઢમાં દુખતું હોય ને તો આના દાંતણ કરાય, બેસ્ટ છે. આ પછી જ્યાં છાંયડો બહુ બહુ સારો થાય આનો. આપણે ઘરે રાખી છે, બે ત્રણ વાવેલી છે.
આપણે રતન રખડે જો અત્યારે આ ટાંકા પાણીને ભર્યા છે, તો વેલ્ડિંગ થઈ જશે. વેલ્ડિંગ કરી એટલે આ પાણી બધું અહીંયાથી મૂકી દે એટલે ખાડો ભરાઈ જાય, અથવા આ બાજુ છાંટી નાખે. અમુક પછી શું છે કે હોટલની બાજુમાં છાંટી નાખે ને એટલે ઠંડી હવા આવ્યા રાખે, બધાને છટાઈ જાય. આ બધા આપણે અહીંયા સુધી રખડે, અહીંયાથી પાછો ટર્ન મારશે. એટલે હવે આજે આપણે રોડ આ બાજુ ટપાડવાની છે, નીચે પુલિયા નીચે જવા દેવી, કેમ કે હમણાં ગઈ નથી ઘણા સમય ને પેડિયા થઈ પડ્યા ઢગલો. આપણે કંઈ ચક્કર મારી આવી, બીજું શું થાય. તો તે જે બધા છૂટા છવાયા જ રખડે છે, અડધી આ બાજુ ખાઈએ. જો કે અહીંયા ખડ થઈ બહુ પડે, પણ છે ને ખૂટિયા વધારે રહે ને એટલે થવા ના દઈએ વધારે પછી અહીંયા, કેમ કે બીજી ક્યાંય ખૂટિયાને જડે નહીં, આખો દી અહીંયા ને અહીંયા ઊભા રહીએ. આ ટાંકા જો હમણાં બે ભર્યા જ છે ફૂલ પાણીના, લીકેજ છે ને એના હિસાબે અહીંયા પાણી ભરે ને પછી વેલ્ડિંગ કરી શકે, નકર તો બ્લાસ્ટ થઈ જાય આખો ટાંકો જ. એટલે એ ટાંકો ખાલી થાય એટલે બધું જ્યાં પાણી જાય જેટલું જાય ને જ્યાં લીલું થઈ જાય બધું. તો અત્યારે જે ભેહું બધી ને પટ્ટે ચડાવી ગયા આ બાજુ, કેમ કે આ રસ્તો છે ને બંધ થઈ ગયો છે થોડો ઘણો, કાંટા થઈ પડ્યા છે ઢગલો. હાલો રતન હાલો, આ બધાને એને હાકીને જવા દે. હવે આપણે જવું જોઈએ આગળ, નકર છે ભેહું પાછી આમ ભાગી જાય, આમ નહીં જાય, એટલે કાંટામાં થઈ નીકળવું પડે આપણે. આ બાવેડામાં નીકળી જાય ઓલી ભાઈ ભેહું. તો જો ભેહું આપણે આવી ગઈ છે, બધી પાણી પી, અડધી પાણી પીવે છે ને અડધી પછી આપણી પહોંચી ગઈ છે અમારી બાવેડામાં પેડિયા ખાવા. દોડી દોડીને થકવી દીધા છે. અડધી હું કે ઓલી બાજુ ભાગી ગઈ હતી ને પાછી વાયરી બધી, બધી જો દોડીને બધી આવી ગઈ. આપણે ગરમી પલરી ગયા છીએ, એટલો ઉકરાટો છે ને વરસાદ થઈ જાય એટલે બસ થોડોક ડૂચો ખડકાઈ જાય ને પછી કરવું છે, વરસાદ આવે વાંધો નથી, કેમ કે આજના દિવસનો જ રહ્યો છે ડૂચો. ખડકાઈ જાય ને પછી દાંડર વાઢવાનું ચાલુ કરવાનું છે. મજૂર જડ્યા નથી પણ આમ ઘર મેળે જે થાય વઢાવી વાઢી લે. હું અત્યારે બધી જે ભેહું બધી આમણી આવી ગઈ છે. હજી શું છે ખડેલા હજી કોક કોક પાછળ રહી જાય છે, ગોતવા પડે એને, કેમ કે એ બધા પેડિયા ખાવામાં ઊભા રહી જાય ને ભેહું બધી નીકળી જાય છે, એટલે ફરજિયાત ગોતવા જ પડે એને. ના જાય ગોતવા તો વળી ક્યાંય ને ક્યાં નીકળી જાય, રાડું દેતા આવી જાય, વાંધો ના આવે. પણ બે ત્રણ જ છે હરાડા, આવે નહીં ઘડીકમાં, ગમે એટલું હાકલ નાખો ને તમે. તો અત્યારે છે ને જો બાવા ભાઈ પાવર દેખાડે છે, માથામાં ખંજવાળ કરું તો ખારો થાય છે, માથા મારવાનું કરે છે, માથું રહેવા દેજો. જો અહીંયા ખંજર કરે ને એટલે ખારો થઈ જાય છે ભાઈ. ભલે ખબર છે પાવર અહીંયા નહીં થાય, જો અહીંયા પાવર થયો તો તેલ બેલ બધું બંધ થઈ જાય. જો ટાટિયા ભરાવે છે માર ગોઠણિયા, જો ગોઠણિયા થયો હવે.
આ સરસોનું તેલ છે, પાવર તો હોય ને. નગરે હાલે. હા ભાઈ, હવે કેમ કે સરસોનું તેલ છે ને એ બરમાં જ આવે, ગમે એવું હોય ને. એટલે હવે અત્યારે બે ફાર્મ છે, કેમ કે આજે એક બે ફેરે જ આપણે સરસોનું તેલ દીધું છે. કાલે પાછું દેવું હજી. એટલે પાડો જો પછી હાથમાં ના રહીએ, અડધો કિલો ભેગો પાઈ દેવાનો છે આજ આ વખતે. એટલે ચોમાસા સુધી એને પાડો થઈ જાય બરમાં ફૂલ ફૂલ ખોરાક રાખશું એટલે હાઈટ બાઈટ પકડી જાય, પછી વાંધો નહીં આવે. અત્યારે ભેહું બધી રખડે છે ને હવે એને બધીને હાંકવાની છે ઘરે, કેમ કે આપણે ભરવાની છે ટ્રેક્ટર ખાતરની. તો નવરા થવાના નથી, જેસીબી જડી નહીં, કાલે જડી પણ ભાઈ આવ્યો નહીં ભરવા, એ ભાઈને ઉતામળ હતી. તો ભાઈ આપણે ગાયોના ભેંસોના આપણે પ્રમોશન કરશું, લે વેચ કરવી હોય તો કોઈને કોઈને વેચવાનું હોય તો આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી છે રામ માલધારી ડેરી ફાર્મ, તો એના પર મેસેજ કરી દેજો અથવા વીડિયો ફોટો તમે ત્યાં મોકલી દેજો, એટલે આપણે પ્રમોશન કરી આપશું. શું ચાર્જ લાગે છે એ તમને ત્યાં મેસેજમાં આપી દઈશ. અને જવાબદારી અમારી કાંઈ નહીં રહે, વેચાઈ જશે તો જવાબદારી અમારી નહીં રહેશે, ના વેચાય તો અમારી જવાબદારી ના આવે. તો આપણે જે કોમેન્ટમાં નંબર આપેલ છે ગાયોના, જે ભાઈના છે એ કોમેન્ટમાં નંબર છે, તમે ફોન કરજો. જો કોમેન્ટમાં નંબર ન જડે તો સમજી લેજો કે ગાય વેચાઈ ગઈ છે, તે પછી નંબર મેં ડિલીટ કરી નાખેલ છે. અથવા આપણે ભાઈને નંબર, ગામનું નામ છે થરા, તાલુકો તો આપણે ખબર નથી, એ ગમે તમે ફોન કરીને પૂછી લેવાની જવાબદારી રહેશે. અને વીડિયો કેવો લાગે છે કોમેન્ટ કરજો. અને અત્યારે આપણી ભેહું છે ને બધી ચરે છે અહીંયા, અને હવે હાંકવાની છે ઘરે બધીને, તો અત્યારે આ બધીને ભેગા કરી જવા દઈ. તમારે કોઈ પણ ગાય પણ ભેંસ વેચવાની હોય તો કોમેન્ટ કરો અથવા તમે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો. આઈડી આપી છે ને કોમેન્ટમાં પિન કરેલ છે, તો ત્યાંથી તમે ઇન્સ્ટાગ્રામનો આઈડીમાં મેસેજ કરી દેજો, તો આપણે પ્રમોશન કરી આપીશું. ગાય ભેંસ તમારે લગભગ વેચાઈ જ જાય, ન વેચાય તો તમારી જવાબદારી રહેશે ને અમારે કાંઈ નહીં. પ્રમોશન કરશું, રૂપિયા સાથે આપવા રહેશે પહેલાં, વેચાય ન વેચાય એની જવાબદારી નહીં આવે. જય માતાજી, જય શ્રી રામ બધાને.